7 વાગ્યા 10 મિનિટ થાય છે. હવાર પડી ગઈ. Good morning Sheetal.
Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ પરી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અને આજે બે હવાર હવારમાં ટીવી જોવા Peppa Pig. Good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. ગાઈસ, ચા બા બનાવી દીધી અને આ બાજુ મૂળાની ભાજી બફાઈ રહી ગાઈસ. અને હવે આ લોકો ચા પીવે છે, માથું ઓળાવવાનું બાકી છે. સ્કૂલ જવાનું છે ગાઈસ.
થાળમાં જોજો, લસણ પડ્યું.
સ્કૂલનો ટાઈમ તો બદલાઈ ગયો, 7:45નો થઈ ગયો છે શિયાળા માટે નહીં
ના, કોણ?
ભાઈ, 7:45નો.
બંધ કરો.
ગાઈસ, બધા રેડી થઈને સ્કૂલ જાય છે. હવે શું છે? ના લાવી મમ્મી માટે
લાઈ કરી.
ફરી. આજે બધા કમ્પ્લીટ રેડી છે. ધ્રુવી, આ શું કહેવાય, કૃપા ચાંદલા કરે છે ગાઈસ. શીતલ
હા.
ભાજી બનાવી ગાઈસ મૂળાની નહીં તો ચલો બનાવી દો ભાજી. તો ગાઈસ, શીતલે તો રોટલી ને શાક બનાવી દીધું ગાઈસ અને અહીંયા બેઠી છે. હવે કામ કરી દઈએ ફટાફટ ને જઈએ ગાઈસ હવે ડાયાલિસિસ કરાવવા.
તો આજ તો વાગીએ છે.
તો ગાઈસ, 8:45 વાગી ગયા, અત્યારે તો પતી ગયું હોય કામ નહીં.
હા રે.
તો હેડો જઈએ ફટાફટ કામ બામ કરીને ગાઈસ. તો ગાઈસ, બધું કામ બામ તો થઈ ગયું. શીતલ જો બાલ હરખા કરે ને અહીંયા બધું કમ્પ્લીટ થઈ ગયું. ઉકા મિલ્યા કોઠેંબા. ટિફિન એ ભરીને મૂક્યું છે ગાઈસ. ચલો હેડો થેલામાં ભરી દઈએ આપણે, થેલામાં ભરી દઈએ ટિફિન. તો ચલો ગાઈસ, હવે જઈએ આપણે ડાયાલિસિસ કરાવવા. દરવાજો વાંકી દઈએ ગાઈસ. 3:15 વાગ્યા છે. ડાયાલિસિસ કરાવીને આવી ગયા બી હાલ અને આ હાથ પગ ધોઈને કપડાં બદલીને ઊંઘી ગયા. હવે ચા નાસ્તો કરાવીએ, કારણ કે ગાઈસ ખાધો નહીં. નહીં ખાય તો બીપી ઓછી થઈ જાય.
આજ તો 180 હતી.
આજ બરાબર હતી ગાઈસ, 170, 180.
પહેલાં પહેલાં તો 100.
216.
220 હતી.
216 હતી આવી, મેં જોઈ હતી.
પછી.
હા, પછી 220. હા, અને પછી 170 ને પાછી પછી છેલ્લે બંધ કર્યો ત્યારે 180.
170.
હા, પછી દવા આલી દીધી તો જ. તો હવે તો ટીવી જોવા ગાઈસ. ફરી ચા બની જી. ઓકે, તો હાલો હેડો નાસ્તો શું કરવું છે એને પૂછી જો નાસ્તો.
નાસ્તો નહીં કરો નહીં થોડીક
ના યાર, એવું ના ચાલે, એ એમને એમ ના પીવાય ચા. તો ચલો ગાઈસ, શીતલને ચા નાસ્તો આલીએ.
શું નાસ્તો કરવાનો?
તો ગાઈસ, શીતલ ચા પીએ છે અને હમણાં ચા નથી આલી, ભૂખ લાગી હતી, ખાવા દીધું નહીં, મૂળાની ભાજીની રોટલી. અને આ ધ્રુવી તો નીચે ઊંઘીશ ગાઈસ, પરીની જગ્યાએ. જો કીધીની રખડીને આયા
ઘરે નથી જતી.
પરી. જો દરવાજામાં હંમેશાની જેમ ચા પીવે ને પછી એની મમ્મી બોલશે એને.
ગાઈસ, અમે તો હવે ગામમાં જવાનું, બજારમાં જવાના, પેલો લેવાનો અમે નીકળીએ.
હા હા, કાન પહેરવાનું, કાન ઊંચા થાય નહીં હે ને. તો ચલો ગાઈસ, પરી ચા પીવે રહી. ગાઈસ, પરી તો જુઓ વાસણ બાસણ ઘસીને મૂકી દીધો, ધોઈએ રસોડું. અને જુઓ ગાઈસ, આ લીંબુ ઢોળ્યું એ લોટ લાઈન મૂકે બાજરીનો ગાઈસ. નહીં, બાજરીનો લોટ મૂક્યો હે લાઈન. પરીને રોટલા કરતા આવડતા નહીં અને શીતલનો હાથ બીમાર હે,
બાજરીના રોટલા નથી એટલે આજે મારે
માટે
ડાયાલિસિસ કરાવી ના, એટલે આજે એવી તમામ થાય નહીં.
અને મૂળા શાક પડી બાજુ રોટલા અંગત ખાવા.
હા, બપોરની ભાજી પડી છે, આ લોકોએ ખાધી નથી. લસણ ફોલેરી ધ્રુવી નથી ખાધી ને તું તે?
ના, ખાલી પરી જ ખાધી એકલી.
હા, પરી એકલી જ ખાલી.
આ એને ખાધી
હા, અને મેં ખાધી, ટિફિનમાં લઈ જતા તે. તો ચલો હવે જોઈએ, રોટલી કરીએ બાજરીની.
બાજરીના.
તો ગાઈસ, 7:10 થઈ રહી. પરી ખાઈ લીધું, ધ્રુવીએ લસણ ફોલ દીધું, ફોલ દીધું લસણ. અને આના કામડો કોઈ લીધો જ નહીં ગાઈસ.
પપ્પા.
ચૂપ. અને શીતલ બાજરીનો રોટલો બનાવી ગઈ નહીં. જો ગાઈસ, શીતલ બાજરીનો રોટલો બનાવે છે અને કીતી રમીને આવી.
ધીરે ધીરે બનાવવું પડે,
જો હા, એ બસ હું એ જ કહું, ધ્યાન રાખીને.
જેવો બને એવો.
અરે જીવો બને એવો, શું કાચો હશે તો ખાઈ લઈશું, ચિંતા નહીં.
કાચો તો કઈ એના ઉપર થોડું શેકવાનો છે, શેકવાના તાના ઉપર.
અરે જીવો હશે ને એવો ચાલશે, ચિંતા નહીં. એને
મને ગાઈડ બહુ આવડતા નહીં હો,
કશું નહીં, જીવા આવે એવા મને આવડે એમ તો.
તને જેવા આવડે એવા.
તો ચલો બનાવો શીતલ બાજરીનો રોટલો. શું થયું બોલો? આ કૂપા પાછળથી આવીને આમ આમ કરે, શું થયું? બોલ બોલ, શું કે?
આ પેલું કીર્તિ લાઈન એવું લાવે.
કીર્તિ એક વસ્તુ લાવીએ.
હા, તે તું લઈ આવો જઈને તું કાકા. શું જો ગાઈસ, આ કૂપા આ કીતી લાવી જો, રોઈને લેવરાયું. કૃપાન બાકી હે હવે લાવવાનું. બસ હવે બહુ એવી જ ના કર, હમણાં હવા નીકળી આ એક દાડોય નહીં ચાલે.
ચાલે.
હમ.
હવે ભલે.
વાહ, શીતલ કર્યો ગાઈસ મોટો.
હવે તું લો.
બસ બહુ થઈ ગયો એ. હા, તો ચલો ગાઈસ, શીતલે જો એક રોટલી તો બનાવી દીધી, બાજરીનો રોટલો ને બીજો એના માટે બનાવી દીધો.
રોટલી ને રોટલો.
બાબા, એટલો મોટો બધું પણ થાળ ધોઈ દે ને.
અરે, જેટલો ખવાય એટલો પડી તો. તો ગાઈસ, આજે રોટલો ખોલી દીધો અને હવે એમાં નાખશું આપણે ઘી.
મોળાની ભાજી ભાવે.
હા, પછી ઘડીક વાર વાખીને મૂકી દઈએ એમને એમ તો ઓગળી જશે અંદર. સીધું કરીને નાખ્યું ઓલરેડી 2 ચમચી, પણ શું કહેવાય, વિડીયો પેલો હોરિઝોન્ટલ આવે ને તે ઉપરથી ઉતાર્યો. શીતલને રોટલી થાય છે. એ પરી ડીશ તો આપડે. તો ગાઈસ, ચલો ખાઈ લઈએ હવે. કમ્પ્લીટ થઈ ગયો આપણો રોટલો ને ભાજીનું શાક મૂળાની.
ના, એટલે આવજે.
શીતલે બેસી ગાઈસ ખાવા, કીધી એ બેઠી છે.
ડીશ લે.
ધ્રુવી, તું બે જા હેડ. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ હવે આપણે. તો ચલો ગાઈસ, 8:15 વાગે છે. આ જો આખો દાડો પરી લેસન કરતી નહીં ને હવે લેસન કરવા બેઠી ને જોડે જોડે આ બી આ તો
લેસન નહીં કરતી ગાઈસ, એની ચોપડીઓને કાઢે ચમ જમના ટીચર નહીં આવતા એટલે.
હા, લે હેડો, એ હરખું કરીને રાખો બધું. એ મૂકી દે હેડ હવે.
અને જો ગાઈસ, કીધી અને પેન્સિલ છોડ દીધી.
હા, ભલે તોડ નાખી હેડ, મૂકી દે હેડ હવે બધું. ચાલ, લેસન કરવું હોય ને તો પથારી કરીને આગળ રસોડામાં બેસી જાય લેસન કરવા હેડ.
પતી ગયું લેસન.
આખી રાત કર, કોઈ વાંધો નહીં, આખી રાત કરીશ ને તો
પથારી કરી તરત પાછી આવું.
જો તમારી આ ધોવી કરશે અને હું મમ્મીની કરી દઈશ.
એ ધ્રુવી બેસશે જોડે.
હું તો અડધેથી પાછી આવું કહેવાય નહીં.
હા, ઠંડી લાગે તો.
ઠંડી આવે તો.
પાણી તો હું કરું બધું.
તો ચલો જઈશું ખાવા. તો ગાઈસ, ખાઈ લીધું બધું કમ્પ્લીટ કરીને ધ્રુવીએ સફાઈ બી કરી દીધી. તો ચલો હેડો ગાઈસ, જઈને આવીએ બહાર. હે જલ્દી. સોન શીતલ તો બહાર જઈને આવતા રહ્યા. પેટ્રોલ નખાવા ગયા હતા, ફરતા ફરતા પહોંચ્યા હતા પેટ્રોલ પંપે, પણ બહુ ભીડ હતી ને તો પછી પાછા આવ્યા.
પાછા આવ્યા.
મેં તો કાલ જઈશું સવાર ફરતા ફરતા પાછા.
અને અહીંયા જો.
અને કશું ના લીધું. પછી પાછા ઘર જોડે છે કે આવતા રહ્યા ને પછી આને કે કંઈક લેવું છે, સારું હેડો. પછી બીજી બાજુ જાય અને આ લઈને આવી સક્કરિયા.
પછી ડિમાન્ડ પાછી લઈને આવી.
શું કહેવાય ને, સક્કરિયા?
આપણે સક્કરિયા જ કહીએ.
હા, બાફેલા મસાલાવાળા. અને જો ગાઈસ, આ કીર્તિ કૃપા જો. એ
ગાઈસ, કીધું 6:30 લાવી હતી ને હું 9 વાગે લાવી.
કીર્તિએ લઈને આવી અને કુપાએ લઈને આવી અને કાકા જોડે જઈને. હે
અને મને મારા પપ્પાએ લઈ આલ્યો અને મને મારા કાકાએ લઈ આલ્યો.
લો એક એક સક્કરિયા નીચે કહો.
લો શક્કરગંદી ખાઈ લો ભાઈ, ખાવી હોય તો. સિંગ ચેનમાં આવે ને કુપાડી.
જઈ લેવી બોલો.
અને ધ્રુવી જો ગાઈસ, એ ઊંઘી આરામથી.
મને છે ને મને મસાલા વગર નહીં.
તો ચલો ગાઈસ, 9 વાગ્યા છે અને આ વિડીયોને હવે આપણે અહીં એન્ડ કરીએ છીએ.
હાથમાં ચાલી તો હાથમાં ખાઈ.
લઈ લે.
જેને બી અમારો વ્લોગ ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી bye, good night.
Bye, good night.